થોડી જેલ ભેગા મારા ગજને વાગે તમારે. અલ્યા ભાળતો નથી એ તો ભાળતો નથી.
એ બાપા રે, ના ફાળી છું પણ તને નથી ઓછી દેખાતું કે મોરી મોનો દાયરો છે?
મોટા મારે સાયકલ લઈને આવો, તને ખબર ના પડે વાસમાં હેડ્યો છે?
પણ તારે ફાળી નાખે ને સાઈડ માંથી દેખાય તો
ઓ ખબર ના પડે તો મારી સાયકલ નું નુકસાન કોણ હાલશે?
તને તો રામ દોરા એક તો હાથે હોય.
તો એટલા લઈને આવી જાજો હવાઈ. આ બંકો
ભાઈ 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 ભાઈ, મને હવે ઓય લગાડ્યું છે પગે ને મારે સાયકલ નું મને લગાડ્યું સાયકલ છે.
તું ચો કેમ હાય ખડાણો આટલો બધો? કયો હતો આવો માથા ભારી? ચી પાર્ટી નો હતો?
પેલા મગના પાર્ટી ના હતા, મારી નાખે છે.
મગરા પાર્ટી ના? તો આ વક્તા પાર્ટી ના કોઈ કમ નથી.
હા,
ક્યાંથી હાલ બતાય તું ખાલી.
અરે એ ફોર્મ જો છે સાયકલ લઈ ને હરજો તો પણ ધોકા બીજા લેવા પડશે મારે છે તો તો મોન નથી આવતો, મારી નાખે છે.
લો હેડો તો ઈયો હેડ. ધોકા નથી એટલે આ બંકા કોઈ દેવા તેવા નહીં, ફેવરી ફેવરી મારે છે. તું હેડ ખાલી મારે ભળો બિયાતા નથી, તું હેડ.
અપર આયો ને ગુના છે. હાલે હાલે, હા, મારે બળી જાય છે ને હવે શું કરજો? મારે ભાઈ મારા તો નકર મરાવતું મત દાદા ભાઈ મારશે ને.
આવ્યો છું પણ એ તો કોકને લઈને આવશે ખરી પાછો. એટલે મોય માર ભાઈને ફોન કરવો પડે, મોય બોલાવો. હાલો, આ ભાઈ મેં એક જણાને માર્યો છે ને, એ પેલા ભાઈ ભાઈને બોલાવા ગયો છે ને મને મારવા આવે છે. તમે તરત આવજો, બે મિનિટમાં આવો તારે, નકર મને રે મારશે હાલ ના. હા હારું, તો તરત આવો. આમ હોય બેઠો. એ હા,
ભાઈ ભાઈ, આ ભોઠો જેવડો મને કે મને ભાઈ વિશ્વાસ એનો ઓછો આવે.
મારો તો આપણે તો કોઈ પોટા બોટા જરૂર નથી પડતી. આ બંકો તો એમને એમ ભમાવે, તને ખબર છે ને? તું ખાલી બતાવી મને છે છે ઈ રહ્યો.
ઈ ઓમ જો છે, હમણે આવશે.
ત્યાં ખતાઈ ગયું છે હોય. ઈયો હતો લ્યા.
ભાઈ ભાઈ, આ બેઠો, આર્યો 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 હતો. હા હા, આર્યો હતો.
અરે અરે ન્યા ઉતરે.
એ કોલર શાનો પકડે એટલે
એ ન્યા ઉતર તો.
ભાઈ ભાઈ, આ
કોલર શાનો પકડે?
અલ્યા તું ન્યા ઉતર.
પાવર કરાયો છે ભાઈ.
શેના હારું તું તું તે માર્યો ને એની સાયકલ.
ભાઈ ગરીબ કો ભાઈ ભાઈ ગાળો ના. ભાઈ ભાઈ ગણે તો અરે ઓય ભાઈ ભાઈ ભાઈ, લગાડ છે આર્યો તો.
મારી નાખે છે.
મારો એકલા ભાઈ મારો છો. અલ્યા, આ પોટે ચાર લાયો છે.
એ તો ઈ ના બંધ કર. બંધ કરો.